હું રાત્રે સૂતી હોય ને એના શૂટિંગમાં તો રૂમમાં ઘૂસી જાય, આવા આવા એના વડક વગેરે, પછી તો મારું જ ને એને. આ ભંગારના ભાવો ભાવ જે રહ્યો ને, એ લોકો એને ભગવાન માને, હું એને ભંગાર માનું. ખજૂરે બીજા લગ્ન કર્યા.
ના ના, એ
કાલે જે મેં લાઈવ કર્યું હતું ને એ તો ખાલી ટ્રેલર હતું, હજુ પિક્ચર આખું બાકી છે. અત્યાર સુધીનું ટોટલ વસ્તુ, ક્યાંથી ફંડ આવે છે, કોને મોકલ્યું છે, ક્યાંથી આવ્યું, કેવી રીતના આવે છે ને કઈ રીતના લોકો એક્સેપ્ટ કરે છે ને ફંડને, એ ટોટલી માહિતી લઈને બેઠી છું. કેટલી બહેનો દીકરીઓ સાથે ખોટું થયેલું છે ને કેટલી બહેનો દીકરીઓ માટે એને એવું કર્યું છે કે કોઈ પણ છોકરી એના ત્યાં કામ કરવા આવે ને એટલે આ ભાઈ પહેલી વાર વિડીયો સારો બનાવે, એની સાથે શાંતિથી બનાવે, થોડો ટાઈમ એની સાથે રહેવાનું. ત્યાં એને પાછું એવું છે હો,
કેમ છો મિત્રો બધા? જેમ ગરમા ગરમ ભજીયા અને ગરમા ગરમ આપણને ગાંઠિયા ભાવે ને, એવો જ એક ગરમા ગરમ કોલ રેકોર્ડિંગ આવ્યું છે, તમારી સામે લઈને આવ્યો છો. એને મોજ આવી જવાની છે. તો તમે આ વિડીયો સાંભળો અને મોજું કરો. પણ હા, એની પહેલાં જેમ ગાંઠિયાની હારે ચટણી જોઈ એમ ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલાય નહીં હો. તો લાઈક ને સબસ્ક્રાઈબ કરો.
પાંચ વર્ષ પહેલા મારી શરૂઆત થઈ હતી એમને મળવાની. હું ટિકટોક ઉપર ફેમસ થયેલી ત્યાર વખતે એમને મારો કોન્ટેક્ટ કર્યો હતો અને એમને મારી લેંગ્વેજ ગમતી હતી, કાઠિયાવાડી લેંગ્વેજ, કે આપણા લાઈવ આપણા સાથે કામ કરશે અને આ લેંગ્વેજ સાથે આવશે તો લોકોને વધારે ગમશે, એટલે મને એમને લોકોએ હાયર કરી હતી અને મારી સાથે નવ નવ વિડીયોના સિરીઝ બનાવવાની નક્કી કરી હતી. સ્કૂલના હતા, પોલીસના હતા, એ બધા જ, બરાબર. મેં એમની સાથે કામ પણ કર્યું. પણ સેવા કરવી ને એ તો આપણો માનવ ધર્મ છે અને સેવા કરવી એ ખૂબ સારી વાત છે, એને હું વિરોધ કરતી પણ નથી અને કરવા માંગતી પણ નથી. પરંતુ આજે રાવણ જેવા રાવણનો પણ અહંકાર તૂટ્યો હતો ને, આ એવી વાત છે કે આજ દિવસ સુધીમાં હરેક મેં મીડિયામાં એના જોયા છે ન્યૂઝ, મીડિયામાં એના ઇન્ટરવ્યૂઝ જોયા છે, બધું જોયું છે અને અત્યાર સુધીનું જે કંઈ પણ મેં ભેગું કર્યું છે ને, અને કાલે જે મેં લાઈવ કર્યું હતું ને એ તો ખાલી ટ્રેલર હતું, હજુ પિક્ચર આખું બાકી છે. અત્યાર સુધીનું ટોટલ વસ્તુ, ક્યાંથી ફંડ આવે છે, કોને મોકલ્યું છે, ક્યાંથી આવ્યું, કેવી રીતના આવે છે ને કઈ રીતના લોકો એક્સેપ્ટ કરે છે ને ફંડને, એ ટોટલી માહિતી લઈને બેઠી છું. કેટલી બહેનો દીકરીઓ સાથે ખોટું થયેલું છે ને કેટલી બહેનો દીકરીઓ માટે એને એવું કર્યું છે કે કોઈ પણ છોકરી એના ત્યાં કામ કરવા આવે ને એટલે આ ભાઈ પહેલી વાર વિડીયો સારો બનાવે, એની સાથે શાંતિથી બનાવે, થોડો ટાઈમ એની સાથે રહેવાનું. ત્યાં એને પાછું એવું છે હો, જે એક્ટિંગ કરે ને એને પછી ત્યાં ને ત્યાં જ રહેવાનું, ત્યાં ને ત્યાં ખાવા પીને, એ રીતના આખો સેટ બનાવેલો છે બારડોલીમાં. એટલે પછી ધીરે ધીરે થતા છોકરીને પ્રપોઝ મારવાની, એનો ભાઈ બેન બનાવે ને આ બાજુ ત્યાં પ્રપોઝ મારે અને એવી રીતના કોમ્પ્રોમાઇઝ કરવા માટે એક્ટિવ. પણ ઘણી બધી છોકરીઓ મજબૂરીના નામે બિચારી કરતી હશે ને ઘણી બધી છોકરીઓ મારા કોન્ટેક્ટમાં પણ અત્યારે આવી છે. મેં અવાજ ઉઠાવીને એ લોકોએ હિંમત કરી છે અને એ બધી જ છોકરીઓ સામે આવશે, એ વેટ એન્ડ વોચ, બરાબર.
આ જ વસ્તુ એ છોકરીઓ સાથે બની ને હવે મજબૂરીના નાતે ઘણી છોકરીઓ હોય બિચારી કે આની વાતમાં આવી જતી હોય, ફેમસ થવું હોય ઘણી બધી છોકરીઓ, પણ કીર્તિ પટેલને ફેમસ થવાનો શોખ નતો. પણ એને જ્યારે મારી સાથે આ વર્તન કર્યું, મારી સાથે આવું કર્યું, ત્યારે મને એવું લાગ્યું કે સાલું, મેં એને એવું કીધું કે હું તારી સાથે કામ કરવા આવી છું, તું જેવો ફેમસ છું ને એવી જ ફેમસ આ kirti Patel પણ છે. કીર્તિ પટેલને કોઈ કોમ્પ્રોમાઇઝની જરૂર આજે નથી ને કાલે નથી. મને કોઈ એવો ફેમસ થવાનો શોખ કે હિરોઈન બનવાનો શોખ નથી, કેમ કે ત્યારે મારું પહેલું જ શૂટિંગ હતું યુટ્યુબ ચેનલનું.
અચ્છા,
યુટ્યુબનો યુ મને નતો આવડતો, મને નથી ખબર એક્ટિંગ એટલે શું, હું મારી દુનિયામાં મોજમાં હતી. પરંતુ એની સાથે મેં ઘણું બધું વર્ક કર્યું. ધીરે ધીરે મને ખબર પડી કે આની આના આના જે મારા તરફના જે વર્તન છે એની ગલત હતું, બરાબર. એને મને પ્રપોઝ માર્યો ને મેં એને બે થડાકા પણ ઠોકેલા છે ગોવાની અંદર, એને મેં મારેલો પણ છે, બધા વચ્ચે બેઇજ્જત પણ કરેલો છે. અને પછી મેં એને ચેલેન્જ આપી હતી કે ભાઈ તું જો તારી ચેનલ કરી શકતો હોય ને તો kirti Patel પણ ખુદની ચેનલ લોન્ચ કરશે. અને ત્યાર વખતે નવરાત્રીના પહેલા દિવસે ગોવાથી આવીને પાંચ વર્ષ પહેલા મેં મારી ચેનલને લોન્ચ કરી હતી. હરેક નવરાત્રીમાં જઈ જઈને ટિકટોકની મોજ કરીને મારી ચેનલ આવી હતી.
હા, ખબર છે બધા.
ટિકટોકની મોજ કરીને કીર્તિ પટેલની ચેનલ આવી હતી. મેં મારું શૂટિંગ ખુદ સ્ટાર્ટ કર્યું હતું. હું કંગના રાણાવત જેવી જિંદગી જીવું છું કે કદાચ મૂવીમાં લેવી હોય તો લે, નતર કાંઈ નહીં, ખુદનું પ્રોડ્યુસ કરાય. મને એટલી ખબર પડી અત્યાર સુધીમાં જેટલા પણ સોંગ બનાવ્યા ને એ મેં મારા ખુદના ખર્ચે અને મારા ખુદના દમ પર બનાવ્યા છે. મને કોઈને ત્યાં કામ કરવું પણ એવી રીતના ગમતું નથી કોમ્પ્રોમાઇઝમાં. એ મારો મારું સ્વાભિમાન ને મને મારું સન્માન વાલું છે. એટલે આને મેં વોર્નિંગ આપી હતી. અને ત્યાર વખતે kirti Patel બહુ ડાહી હતી. આ દુનિયા કેવી છે સાહેબ કે ખોરાક બનાવનારી દુનિયા છે, અને જ્યારે કોઈ પણ વ્યક્તિ ખરાબ બને ને પછી આ જ દુનિયાથી સહન નથી થતું ને આ દુનિયા છે સાહેબ. આજે પાંચ વર્ષ પહેલાની કીર્તિ કેવી હતી, ગાળો નથી બોલતી, હે કદાચ કોન્ટ્રોવર્સી કરતી હતી તો મારો મીઠો ઝઘડો હતો ટિકટોક ઉપરનો મીઠો ઝઘડો હતો કોન્ટ્રોવર્સી, અને એમાં kirti Patel ગાળી નથી બોલતી. સામેવાળાએ જે અમારી કોન્ટ્રોવર્સી કરી ની બધાય સારા હતા, એ લોકોએ મને કોઈ દિવસ ગાળ નથી આપી. અમારો મીઠો ઝઘડો ચાલતો ટિકટોકમાં પણ. પરંતુ તે જેમ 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 ધીરે ધીરે આગળ વધી ને એમ ગાળો બની એટલે kirti Patel ગાળો બોલતી થઈ. પણ તમને શું લાગે છે kirti Patel એક જ ગાળો બોલે? તમે આ આ ભંગારના ભાવો ભાવ જે રહ્યો ને, જે લોકોને ભગવાન માને, હું એને ભંગાર માનું છું. ઈ વ્યક્તિને તમારે પૂછી લેવાનું, બધા એની સાથે જે રહેતા હોય ને બધા વ્યક્તિને આના શબ્દો શબ્દોમાં કેટલી ખરાબ ગાળો નીકળે ને એવી ગાળ તો આ કીર્તિ પટેલને નથી આવડતી. પણ છતાં પણ જે ખુલીને ગાળ બોલે એને લોકો ખરાબ કહે છે, અને જે પીઠ પાછળ કેટલી મોટી રાજરમત રમે છે ને એને લોકો ભગવાન તરીકે પૂજે છે. પરંતુ આ ભગવાનનો ચહેરો હજુ તો મેં એક ટ્રેલર જ આપ્યું છે, હું તમને આપીશ પુરાવા સાથે અને લઈને બેઠી છું. હું છે ને ક્યારેય પુરાવા વગર વાત નથી કરતી અને સબૂત વગર કોઈ દી બોલતી નથી. આ કીર્તિ પટેલની કહેવાય ને, મારું મેં બહુ દબાવ્યું, છુપાવ્યું. મારા મા બાપને તો કોઈ દિવસ કોઈ એવું કહી શકે કે આને મારા અડપલા કર્યા?
આ તમારા
મને કોઈ આવી રીતના છેડતી કરી, મને આવી રીતના હું રાત્રે સૂતી હોય ને એના શૂટિંગમાં તો રૂમમાં ઘૂસી જાય, આવા આવા એના વડક પર પછી તો મારું જ ને એને. બીજી બધી છોકરીઓ કેમથી સહન થતું હોય, અને એની સાથે જેટલી જેટલી છોકરીઓ કામ કરીને ગઈ ને એ બધી અંદર ખાને પૂછી લેવાનું આને આ જ કર્યું છે. ઘણી બધી છોકરીઓ મા બાપને ન કહી શકે, એવું કે તો કામ પર ન આવવા દે, પણ હું તો ખુલીને કેવા વાળી છું. મેં મારા મા બાપને કીધું તું, પણ મારા મા બાપે ત્યારે મને આ મારા મા બાપ પાસે ત્રણ વાર ગયો, કાજુ કતરીને પેંડા લઈને જાય પાછો મારા બેટો મારા બાપાએ મને ચૂપ કરાવવા માટે, મારા બાપાને, મારા પપ્પાને, મારા ભાઈને બધાને ભોળવા આને અને મને ચૂપ કરાવી કે ભાઈ કીર્તિને કયો કોઈ આવું બધું કરે નહીં.
બરાબર
ત્યારે હું ગાળે ન બોલું, કાંઈ નથી કરતી, પણ છતાં પણ મેં ચેલેન્જ તો આપી હતી કે આ પબ્લિકને ખબર પડી, પણ મારા મા બાપે મને સમ આપી પણ કીધું કે ભાઈ જવા દે ને. પછી મેં એને કીધું તું ગાળ દઈને કે આજ પછી કોઈ, મેં તો જિંદગીમાં મને અનફોલો કરી ને તો જોઈ લે, દેખા દેખીનો સંબંધ રાખ્યો તો, કેમ કે અનફોલો કરે તો મારે પબ્લિકને જતાવવું પડે, અનફોલો મને ખજૂર કરે તો મારે પબ્લિકને કેવું પડે કે મારે કેમ એની હારે સંબંધ બગડ્યો.
બરાબર
ઈ અન એ ફોલો એટલા માટે મને રાખેલી હતી કેમ કે પબ્લિકને ઈ ખબર નહોતી કે આની હારે બગડ્યું છે કે નથી બગડ્યું. પબ્લિક કન્ફ્યુઝનમાં હતી, પણ આજે પબ્લિકનું કન્ફ્યુઝન મેં દૂર કરી દીધું છે. બીજી વસ્તુ કે ખજૂર છે જેને બધા એમ કે છે, તો તમે વિચારો કે યુટ્યુબની એવી કોઈ મોટી આવક નથી કે જે માણસ એવું કહેતો હોય કે હું આ કરું છું, સેવા કરવી એ બહુ સારી વાત છે, પણ હું કરું છું ને એ અહંકાર બોલે છે.
સારી બાબત છે. હા,
અહંકાર રાવણ જેવા રાવણને કીધું ને અહંકાર તૂટ્યો તો આ તો મહાણા છે. હરેક મીડિયામાં એવું બોલે છે કે હું મારી કમાણીમાંથી નવ્વાણું નવ્વાણું ટકા વાપરું છું સેવામાં.
પણ આ વિવાદ આ પાંચ વર્ષ પહેલાની તમારી સાથેની ઘટના અને આ પાંચ વર્ષ પછી આ વિવાદ આવ્યો, પાંચ વર્ષ પછી kirti Patel બોલ્યા અને ત્યાં પાંચ વર્ષ સુધી ચૂપ રહ્યા અને અત્યારે કેમ બોલવું પડ્યું?
હા હા, કેમ બોલી ને?
એ એક આપણે
સમય સમય બળવાન છે. હંમેશા કહેવાય ને કે માણસ સમયની રાહ જોતો હોય. અને આજે કીર્તિ પટેલને બોલવું તો તો ઘણું, પણ એ સમય નહોતો, કેમ કે પબ્લિક તો એને ભગવાન માનતી હતી. હું ઈ સમયમાં જો બોલેત ને તો આ પબ્લિક મને જ ગાળો દે, એટલે તું ખોટી છું ને આવી છું ને ફલાણું ઢીકણું મારો કજુ મારો ભગવાન, તો તમે અનુષ્ઠાન કરો તમારા ભગવાનના, ભાઈ માળા કરો તમારા ભગવાનના નામની, મને કોઈ તકલીફ નથી, તમે ભગવાન માનતા હોય તો મારા માટે પણ એ ભંગાર છે, બરાબર? ત્યાર વખતે સમય નહોતો સાહેબ.
મને ઘણીવાર વિચાર આવે, અમે ચેનલના માધ્યમથી સોશિયલ મીડિયાના માધ્યમથી જોતા હોઈએ તો kirti Patel જે જે ચહેરાઓ ખુલ્લા પાડે છે અથવા તો જ્યાં જ્યાં kirti Patel હામી પડે છે કે લડત આપે છે તો Kirti Patel ને ક્યાંય આમ લોકોનો કે કોઈ બીજા કોઈ જે જેની સામે પડે તો અમે તો તમે રાજદીપસિંહ રીબડા જેવા સાથે તમે પંગો લઈ લીધો તો તમને આમ ડર નથી લાગતો આમ જીવનમાં?
હમ હા હા બિલકુલ નહીં. હું એવું માનું છું, સરદાર વલ્લભભાઈ એક લોખંડી પુરુષ હતા ને એના આપણે વંશજો છીએ. એક લોખંડી પુરુષનું લોહી આપણા રગ રગમાં વસે છે અને એ પટેલ સમાજથી હું બિલોંગ કરું છું. કદાચ હું એક વસ્તુ એમ કહું છું, કદાચ કીર્તિ ગાળો બોયલી, ચલો મને મારા સમાજે કદાચ અપનાવી ના અપનાવી, પણ એક પટેલ સમાજનો જો દીકરો હોત તો, પટેલ સમાજનો જો દીકરો હોત ને તો મારો સમાજ આજે મારા વખાણ કરતો હોત કે ના, આપણા સમાજમાં પણ કોઈ હિંમત વાળો કોઈ છોકરો છે. પણ આજે કાંઈ વાંધો નહીં, મારા મારા ઘરે પાંચ દીકરીઓ છે, મારા પપ્પાને એમને, હું પાંચમી છોકરા ટાઈપ જ રહેવા વાળી છું, છોકરો છું ને પટેલ સમાજ માટે પણ છોકરો છું, કદાચ સમાજ માટે કદાચ મારો સમાજ મને સાથ આપે ને તો એમ Kirti Patel જે અત્યારે બે ડગલા વધે છે ને, તું મારા સમાજ માટે મારો જીવ આપી દઈશ દોડીને. સમાજનો સાથ મળ્યો ને સાહેબ તો. પણ આજે વસ્તુ એવી છે કે દુનિયાની સોચ દૂરથી નાણાંને ગમે તેવું કહી શકે લોકો, પણ જે પર્સનલ ઓળખતા હોય ને એને જ ખબર પડે કે Kirti Patel વ્યક્તિત્વ શું છે.
હમણાં ફેસબુકમાં અને બીજે ત્રીજે આપણે જોઈએ છે તો એક તો પેલું તેલવાળું બહુ ચાલ્યું છે, શુદ્ધ ઘાણીનું તેલ.
હા
બીજું એક ભાઈ મનીષભાઈ કરીને કોઈ સૌરાષ્ટ્રના વ્યક્તિ છે અને સહજ સિંગ તેલ એમની બ્રાન્ડ છે.
હા, આપણા પટેલના દીકરા છે.
હા, અને પાંચ લીટર મોકલાવું મારા વાલાથી એ ફેમસ થયા છે ત્યાં.
હા, મેં વિડીયો બનાવેલો કે પાંચ ગાળો મોકલાવું મારા વાલા, એમનો ડાયલોગ હતો.
એટલે એવી જ એવી જ રીતે હમણાં ખજૂરભાઈનું પણ અન્નપૂર્ણા સિંગ તેલ આવ્યું હતું અને એમ એ પોતે પણ એક તેલનું બ્રાન્ડિંગ કરતા હતા અને પછી પાછી એ બધી પોસ્ટો ડિલેટ થઈ.
હવે
તો એમાં તમે શું જાણો છો કે એ આખી ઘટના શું છે?
એમાં તો હું જે જાણું છું ને એ તો કદાચ આ ગુજરાત જાણતું નથી. મનીષભાઈ પ્રોપર બિઝનેસ કરે છે, એક બિઝનેસમેન છે ને, એને એનું એને જે માર્કેટિંગ કર્યું ને મનીષભાઈએ, એને તો કહીને જ કર્યું છે કે હું એક બિઝનેસમેન છું, એક બિઝનેસ કરું છું, બરાબર. પણ આ વ્યક્તિએ સેવાના નામે માણસને, મારી ભાષામાં કહેવાય ને તો બનાવી નાખ્યા. સેવાના નામે એવું કીધું કે અન્નપૂર્ણા બ્રાન્ડ મારી બાર વર્ષ જૂની, મારી પોતાની બ્રાન્ડ મારી છે, અને આ જે કંઈ પણ ફંડ આવશે, જે કંઈ પણ પૈસા આવશે એ સેવામાં વપરાશે.
આપે છે
આજે હું તમને સાહેબ એક વાત કરું કે કોઈ પણ માણસે સેવાના નામે બિઝનેસ ચાલુ કર્યો હોય, બરાબર, તો પછી તમારું ટકાવારીનું, પ્રોફિટનું એવું કઈ જોવાનું હોય? હે, બરાબર.
સેવા એટલે સેવા થઈ, પછી એમાં બીજી ટકાવારી બીજી કઈ ચર્ચા ના હોય.
તો આજે અન્નપૂર્ણા વાળાએ આને છે ને પાર્ટનરશીપ આપી ખાલી માર્કેટિંગની કે વીસ ટકા.
વીસ ટકા પાર્ટનરશીપ આપી. એટલે છે ને એને ખબર પડી ગઈ ખજૂરને કે આમાં તો પ્રોફિટ જાજુ થયું. ભંગારને, સોરી ભંગાર, ઈ ભંગારને ખબર પડી ગઈ કે આમાં પ્રોફિટ વધારે છે. તો એને છે ને પેલા માલિકને એવી વાત કરી કે હવે મને વીસ ટકા ને મારે તેત્રીસ ટકા જોઈ. હવે પેલા તો બિચારા આટલું બધું લઈને આટલું બધું માર્કેટિંગમાં ફેલાવો કરી નાખ્યો એની બ્રાન્ડનો, અને પછી આડો અવળો થાય તો ભાઈ એને તો મજા ન હોય બિચારાને, એટલે એને તેત્રીસ ટકા પણ આપ્યા.
બરાબર.
બરાબર? જે માણસને તમે તમે એમ કહો છો કે મારી બ્રાન્ડ છે, મારે સેવામાં પૈસા નાખું, પબ્લિકને સેવાનું કહીને ઈ તે માર્કેટ કરતા વધારે ભાવમાં ડબ્બો વેચે છે ભાઈ, બરાબર?
વધારે
અને ક્યાં ક્યાં પ્રોડક્શન થાય છે ને મારી પાસે છે હો બાયોડેટા, કે અન્નપૂર્ણાનું જે ફેક્ટરી છે ને ન્યા કણે આ લોકોની ડિમાન્ડ વધી ગઈ હતી પબ્લિકને, પબ્લિકે બહુ સારો સપોર્ટ આપ્યો, એમાંય ના નહીં, પણ ડિમાન્ડ વધી ગઈ હતી ને એટલે જેને તેની પાસે તેલના ડબ્બા ભરાવતા હતા એ મારી આંખની સામે છે, અને આના દબાવી દેતા હતા, બરાબર?
પછી પછી ફાઇનલ અન્નપૂર્ણા વાળા સાથે ડખો ક્યાં થયો?
પછી ડખો અહીંથી થયો તેત્રીસ ટકા માંગ્યા, પછી તેત્રીસ ટકા પણ આપ્યા, બરાબર?
હા,
પછી પાછી નિયત બગડી આની કે હવે જો આ તેત્રીસ ટકા આપતો હોય તો લાઈને હું કહું, તો એને એવી વાત કરી કે મારો ભાઈ તરું નહીં તે કે મહેનત કરે છે, અમે બે ભાઈઓ ગામો ગામ જઈ છીએ, બરાબર, આટલી એડવર્ટાઈઝ કરી છે, તો મેં તારે મારે મારે પાંત્રીસ ટકા ને મારા ભાઈને પાંત્રીસ ટકા એમ કરીને મને સિત્તેર ટકા આપો.
બરાબર. સિત્તેર ટકા બરાબર.
માલિક તો બિચારો ભોળો ભગવાન ના હતો, એને તો બિચારો એમાંય રાજી થઈ ગયો. પણ એને પછી બેઠકમાં રાત્રે સીએ ને બોલાયો અને મીટિંગ કરી, તો સીએ કીધું એમને કે ભાઈ તમે ગાંડા થઈ ગયા છો, આજે તમે સિત્તેર ટકા આપો તો કાલ સિત્તેર ટકા જેનો ભાગ હોય ઈ માલિક ગણે કે ત્રીસ ટકા વાળો ગણાય?
બરાબર.
પછી આખી માલિકી કોની ગણે? સિત્તેર ટકા વાળાની ગણાય ને.
સિત્તેર ટકા વાળાને ગણાય
પછી એને છે ને સીએ ના પાડી કે આવી બુદ્ધિ આવી ભૂલ કોઈ દિવસ કરાય નહીં, એટલે એને ખજૂરને બોલાવીને ભંગારને બોલાવીને ના પાડી દીધી કે ભાઈ તમે દિવસે ને દિવસે તમારી ડિમાન્ડ વધારો છો, તમે લાલચ બગાડો છો, બરાબર, અમારે તમારી સાથે ધંધો કરવો નથી.
નથી. એટલે એમને અત્યારે કંઈક એમની પોતાની બ્રાન્ડ કંઈક શરૂ કરી છે એવું કંઈક
અને હા એમાં એવું હતું, હા એમાં એવું હતું, હવે કોઈ પણ માણસ સમજદાર હોય, તમે હું તમારી પાસે સિત્તેર ટકા માંગુ તમે મને દેવાના?
નહીં,
આ એની આખી ગેમ હતી, એનું પોતાની નવી બ્રાન્ડ લોન્ચ કરવાની. એને ખબર પડી ગઈ હતી કે આની હારે જો મારે માર્કેટિંગ કરીને પૈસા કમાવે એની કરતા હું મારું ખુદનું ના લોન્ચ કરું. એક અહંકાર, ખુદનું કરવાનો એક અહંકાર.
સમજી ગયા.
જે માણસે તમારું આંગળી પકડી, તમારું બાવડું પકડ્યું, તમને આગળ લાવ્યો, એનું પૈસા ઇન્વેસ્ટમેન્ટ કરીને તમારું નામ બનાવ્યું, છતાં બી તમે એવું વિચાર્યું કે હવે હું મારું કરું, એટલે સિત્તેર ટકા માંગ્યા એટલે માલિકે ના પાડી, રાતો રાત લોન્ચ થઈ હો ખજૂરનું ઓઇલ. આમાંય તે.
અત્યારે અત્યારે આમ ગણો તો મોટા ભાગે ઘરે છોકરાઓ નાના જે.